તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે દહેજથી. વાગરા તાલુકાના દહેજની ઓર્ગેનિક ઇન્ડસ્ટ્રીયલમાં ભયંકર આગ, વેરહાઉસ બળીને ખાખ, ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી આકાશમાં દેખાયા. સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળ્યો. વાગરા તાલુકાના દહેજમાં આવેલી ઓર્ગેનિક ઇન્ડસ્ટ્રીયલ કંપનીમાં ફરી એકવાર ભીષણ આગ ફાટી નીકળી હતી. કંપનીના વેરહાઉસમાં લાગેલી આ આગ એટલી વિકરાળ હતી કે તેના ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી આકાશમાં જોવા મળ્યા હતા, જેના કારણે સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિના અહેવાલ સામે આવ્યા નથી. પ્રાથમિક માહિતી મુજબ આગ કંપનીના વેરહાઉસમાં કોઈક અગમ્ય કારણોસર લાગી હતી અને જોતજોતામાં તેણે વેરહાઉસને પોતાની ઝપેટમાં લઈ લીધું હતું. આગની ભયાનકતા જોતા તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. જાણ થતાની સાથે જ ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આગને કાબૂમાં લેવાના યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરવામાં આવી હતી. ફાયર બ્રિગેડના જવાનોએ કલાકોની ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો અને તેને વધુ ફેલાવતી અટકાવી દીધી હતી. જો કે આ ઘટનામાં વેરહાઉસમાં રાખેલા મોટાભાગનો સામાન બળીને ખાખ થઈ જવા પામ્યો હતો, જેના કારણે કંપનીને મોટું નુકસાન થયું હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. સૂત્રો દ્વારા મળેલી માહિતી પ્રમાણે આ ઘટનામાં કોઈ કામદાર કે કર્મચારીને ઈજા થઈ હોવાના અહેવાલ નથી, જેનાથી સૌએ રાહતનો શ્વાસ લીધો છે. હાલ આગનું ચોક્કસ કારણ જાણવા માટે તપાસ ચાલી રહી છે. આગનું કારણ અને નુકસાનનો અંદાજ મેળવવા માટે કંપનીના અધિકારીઓ દ્વારા આંતરિક તપાસ પણ શરૂ કરવામાં આવી છે. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, વાગરા.